નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં વરસાદનો મોટો રાઉન્ડ હવે શરૂ થશે અને આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી અશોક પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ક્યાં ક્યાં વિસ્તારોમાં વરસાદની આગાહી છે અને કેટલા જિલ્લામાં વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યમાં છેલ્લા બે દિવસથી વરસાદનું જોર પ્રમાણમાં હળવું થયા બાદ આવતીકાલથી નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે અને પાંચ ઓગસ્ટ સુધી છૂટાછવાયા માંડીને અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેવી આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી છે. તેઓએ આજે વાતચીતમાં જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળ અને તેને લાગુ ક્ષેત્રમાં પાંચ પોઈન્ટ આઠ કિમીની ઊંચાઈએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન કેન્દ્રિત છે અને તે વધતી ઊંચાઈએ દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકે છે. આ સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ મધ્યપ્રદેશ બાજુ ગતિ કરશે. ચોમાસું ધરી દરિયાઈ લેવલે ફિરોઝપુર, ચંદીગઢ, દહેરાદૂન, બરેલી, ગોરખપુર, ભાગલપુર, બાપુરા થઈને ઉત્તર પૂર્વીય બંગાળની ખાડી સુધી લંબાઈ રહી છે. આ સિવાય પાંચ પોઈન્ટ આઠ અને ચાર પોઈન્ટ પાંચ કિમીના લેવલમાં એક શિયર ઝોન છે અને વધતી ઊંચાઈએ દક્ષિણ તરફ ઝૂકે છે. ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાતથી કેરળના દરિયા કિનારા સુધી સક્રિય છે. ચોમાસું ધરી એક બે દિવસમાં નોર્મલ નજીક આવી જવાની શક્યતાઓ છે. તેઓએ જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળ અને આસપાસની system upper air cyclonic circulation ત્રણ પોઈન્ટ એક કિમીની ઊંચાઈએ મધ્યપ્રદેશ તરફ ગતિ કરશે અને તેના પ્રભાવ હેઠળ મધ્યપ્રદેશને લાગુ રાજસ્થાન તથા ગુજરાત પર મોટું બહોળું સર્ક્યુલેશન બનાવવાની શક્યતાઓ છે. આજથી છ તારીખ સુધીની આગાહી કરતા તેઓએ જણાવ્યું હતું કે નવી સિસ્ટમના પ્રભાવ હેઠળ રાજ્યમાં છૂટાછવાયા તથા ક્યારેક થોડા વધુ વિસ્તારોમાં હળવો, મધ્યમ અને ભારે વરસાદ થઈ શકે છે. આ દરમિયાન અમુક ભાગોમાં છ ઇંચ કરતાં પણ વધુ વરસાદની શક્યતાઓ છે. તારીખ બે ઓગસ્ટ આવતીકાલથી ગુજરાતમાં મેઘસવારીની શરૂઆત થશે અને ત્રણ અને ચાર ઓગસ્ટમાં મુખ્ય રાઉન્ડ વરસાદ વરસશે, જે સૌરાષ્ટ્ર તરફ આગળ વધીને પાંચ ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન બાજુ આ રાઉન્ડ પૂરો થશે. સિસ્ટમ અને બહોળા સર્ક્યુલેશનને લોકેશનને આધારિત ભાગોમાં છ ઇંચ કે તેથી વધુ વરસાદ પણ થઈ શકે છે. જુદા જુદા ભાગોમાં એક ઇંચથી ત્રણ ઇંચ સુધી વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર કરતાં ગુજરાત રિજિયનમાં વરસાદની માત્રા વધુ રહેવાની સંભાવના છે. આગાહી દરમિયાન પવનની ગતિ મધ્યમ રહેશે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે, પરંતુ બે દિવસ બાદ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.